Hi guys, નમસ્કાર, જય હિન્દ, welcome back, welcome to the Ojas Study Gujarat. મારું નામ છે પરેશ ધારવિયા અને સ્વાગત છે તમારું Ojas Study ગુજરાતની અંદર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર નિગમ દ્વારા એક ભરતી અપડેટ આવી છે. શું છે આ ભરતી અપડેટ? જગ્યામાં શું ફેરફાર થયો છે? કોને કોને ફોર્મ ભરવાના છે? અગાઉ જે લોકોએ ફોર્મ ભરેલા છે એનું શું? ક્યારે મેરિટ આવશે? ક્યારે પરીક્ષા કન્ડક્ટ કરવામાં આવશે? એનો સિલેબસ શું છે અને કઈ રીતે તૈયારી કરવી એની સચોટ માહિતી તમને આ વિડીયોની અંદર મળશે. તો વિડીયોને લાઈક કરી તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરશો. છે વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્ય એટલે કે જીએસઆરટીસી દ્વારા જે જાહેરાત ક્રમાંક બે હજાર બાવીસ સોરી બે હજાર ત્રેવીસ ચોવીસ બત્રીસ નંબરનો જે જાહેરાત ક્રમાંક છે એને ધ્યાનમાં લઈ અને વિદ્યાર્થી મિત્રો, ટોટલ જગ્યા ત્રણ હજાર ત્રણસો ને બેતાલીસ જગ્યાઓને બદલે હવે વિદ્યાર્થી મિત્રો કુલ બે હજાર ત્રણસો ને વીસ જગ્યાઓમાં સીધી ભરતી કરવા માટે કેટેગરી વાઇઝ જગ્યાઓ નીચે મુજબ ધ્યાને લેવામાં આવશે. પેલા ત્રણ હજાર ત્રણસો ને બેતાલીસ જગ્યાઓની વાત થતી હતી, અહીંયા ઘટી અને બે હજાર ત્રણસો ને વીસ જગ્યાઓ થઈ છે, બરાબર છે? એટલે કે મારા મત મુજબ ટોટલ હજારક જગ્યા જેવો ઘટાડો થયો છે. આની વિગતો ટોટલ જગ્યાઓ કેવી રીતે છે એની ચર્ચા કરીએ. કુલ જગ્યા બે હજાર ત્રણસો ને વીસ છે. અહીંયા દેખાય છે ટોટલ ફાળવણી કેટલી છે, તો કે બે હજાર ત્રણસો ને વીસ. એમાં બિન અનામતમાં સામાન્ય હોય તો છસો ઓગણચાલીસ, મહિલા હોય તો ત્રણસો ચૌદ, ઈડબ્લ્યુએસ હોય તો સામાન્ય એકસો પંચાવન, મહિલા હોય તો છોતેર. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત એટલે ઓબીસી, જેને આપણે એસઈબીસી કહીએ છીએ, સામાન્ય ચારસો વીસ, મહિલા બસો છ. અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિમાં એકસો નવ સામાન્ય, મહિલા ત્રેપન, જનજાતિમાં બસો તેતાલીસ ચોત્રીસ સામાન્ય, એકસો ચૌદ જેટલી મહિલાઓ છે. માજી સૈનિક હોય તો બસો બત્રીસ અને દિવ્યાંગ હોય તો બાણું જેટલી જગ્યાઓ છે, બરાબર છે? ઓકે, એનાથી આગળ ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો, આના વિશે આપણે ચર્ચા કરીએ તો આના સિલેબસની ચર્ચા કરીએ કે ભાઈ આનો સિલેબસ શું છે, અરજી કરવા માટે ફીસ પહેલા ચર્ચા કરીએ તો અરજી પત્રકો માટે વિદ્યાર્થી મિત્રો ઓગણસાઠ રૂપિયા ટોટલ ફીસ છે, ફરજિયાત ભરવાની રહેશે. કેટલા? ઓગણસાઠ રૂપિયા, પચાસ રૂપિયા ફીસ અને નવ રૂપિયા જીએસટી અઢાર ટકા લેખે, એટલે ફિફ્ટી નાઇન રૂપિયા ભરવાના રહેશે બધાએ. ઓકે, બીજી ચર્ચા કરીએ આની તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર જે કંડક્ટરની પોસ્ટ છે એમાં પાંચ વર્ષ સુધી તમને પગાર મળવા પાત્ર છે અઢાર હજાર પાંચસો રૂપિયા પગાર, બરાબર છે? કેટલો? અઢાર હજાર પાંચસો રૂપિયા પગાર મળવા પાત્ર છે. આ ઉપરાંત ઓનલાઈન સમયગાળો કયો છે? ઓનલાઈન સમયગાળો સાત આઠ બે હજાર ત્રેવીસ થી છ નવ બે હજાર ત્રેવીસ. આ જૂનું જે ત્રણ હજાર ત્રણસો ને બેતાલીસ જગ્યાઓનું હતું ને એની ચર્ચા કરે છે, બરાબર છે? આ એની ચર્ચા છે. ત્યારે ત્રણ હજાર ત્રણસો ને બેતાલીસ જગ્યાઓ હતી, અત્યારે ત્રેવીસો ને વીસ જગ્યાઓ થઈ ગઈ છે. આ ખાસ ધ્યાન રાખજો. પગારમાં કશો ફરક ન પડે, પગાર તો કંડક્ટરમાં અઢાર હજાર પાંચસો છે, પાંચ વર્ષ માટે ફિક્સ છે. પેલા આવી કંઈક એનું માળખું બનાવવામાં આવ્યું હતું, બરાબર છે? ચલો એની આગળ ચર્ચા કરીએ કે વિદ્યાર્થી મિત્રો આની અંદર જે વયમર્યાદા છે એ વયમર્યાદા કેટલી છે, ઉંમર કેટલી છે? તો અઢાર થી તેત્રીસ વર્ષના, એક વર્ષ છૂટછાટ એટલે ચોત્રીસ વર્ષના કોઈ પણ લોકો ફોર્મ ભરી શકે છે. લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ હોવા ફરજિયાત છે. જે લોકોને કંડક્ટરની અંદર ફોર્મ ભરવાનું હોય એ બાર પાસ હોવો ફરજિયાત છે. લાયસન્સ તો કે પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી તરફથી કંડક્ટરનું લાયસન્સ બેઝ હોવો જોઈએ અને ફર્સ્ટ એડ સર્ટિફિકેટ હોવું જોઈએ, એ લોકો ફોર્મ ભરી શકે છે. વેઇટેજની સો માર્કનું આની અંદર પ્રશ્નપત્ર હશે અને ઓએમઆર થી જ લેવામાં આવશે અને આવા કંઈક વિષયો હશે, બરાબર છે? આવા કંઈક વિષયો હશે. સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો જેને આપણે કરંટ અફેર કહીએ છીએ, આ મળી અને ટોટલ વીસ ગુણના થશે. બીજું રોડ સેફટી છે જે દસ ગુણનો છે. ગુજરાતી વ્યાકરણ ધોરણ બાર કક્ષાનું જે દસ ગુણનું છે. અંગ્રેજી વ્યાકરણ ધોરણ બાર કક્ષાનું એ પણ દસ ગુણનું છે. એપ્ટિટ્યુડ અને ટેસ્ટ ઓફ રીઝનિંગ, ગણિત, બરાબર છે, ગણિત રીઝનિંગ છે, દસ માર્કનું છે. નિયમને લગતી માહિતી, ટિકિટ અને લગેજના ભાડાના પ્રશ્નો દસ ગુણના છે. આ બધી પીડીએફ જોતી હોય ને તો વિદ્યાર્થી મિત્રો તમારે ત્રાણું સત્યાવીસ અઠ્યાસી ડબલ જીરો પાસઠ નંબર ઉપર તમારું નામ લખી અને તમે કઈ પોસ્ટમાં એપ્લાય, કંડક્ટર લખીને અને મને મેસેજ કરી દેવાનો, અથવા તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, બરાબર છે? Ojas Study નામની આપણી ગુજરાત, Ojas Study ગુજરાત આવી આપણી એપ્લિકેશન છે. Ojas Study પ્લે સ્ટોરમાં જશો ને એટલે મળી જશે, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. તો ત્યાંથી પણ અને વોટ્સઅપ લિંક પણ તમને આપી દઈશ. આ વોટ્સઅપ લિંક છે ને, વોટ્સએપ લિંક એ પણ તમને આપી દઈશ, એટલે જે લોકોને પીડીએફ ની જરૂરિયાત હોય એ પીડીએફ લઈ શકશે, બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો આ તો આપણે પહેલા ભર્યું ત્યારે પણ હતો મોટર વ્હીકલ એક પ્રાથમિકની જાણકારી દસ માર્ક અને કમ્પ્યુટર માટે પાયાનું જ્ઞાન હોવું જોઈએ, એના વીસ માર્ક હોય, ટોટલ સો ગુણ થશે. શું બધા લોકોએ ફોર્મ ભરવાના? તો કે ના.
આ અપડેટ માત્ર ને માત્ર દિવ્યાંગ લોકો માટે જ છે. બાકી જે લોકોએ ફોર્મ ભરી દીધું છે એનાથી કાંઈ જ નહીં થાય, એને કાંઈ જ કરવાનું નથી. યાદ રાખશો જી, માત્ર ને માત્ર દિવ્યાંગ લોકો માટેની જ અપડેટ છે. એ લોકોને જ સુધારા વધારા કરવા મળશે. કોઈને ફીસ ભરવાની બાકી હોય, દિવ્યાંગ ન હોય અને ફીસ ભરવાની બાકી હોય તો નહીં થઈ શકે. પેલા જેને ભરી લીધા છે, ફીસ જમા કરાવી દીધી છે, ફોર્મ ભરેલા છે, એને કાંઈ જ કરવાનું નથી. તૈયારી માટે આપણી એપ્લિકેશન Ojas Study Gujarat ઉપર નવસો નવ્વાણું રૂપિયાનો વિદ્યાર્થી મિત્રો કોર્સ લોન્ચ થશે. કેટલા રૂપિયાનો? નવસો ને નવ્વાણું રૂપિયાનો. બધા જ વિષય હું એક જ કરાવીશ, વ્યવસ્થિત જ્ઞાન આપીશ. આ બેચની અંદર લાઈવ ક્લાસ હશે દરરોજ, વત્તા રેકોર્ડ ક્લાસ હશે અને રેકોર્ડ ક્લાસ હશે, પીડીએફ મળવા પાત્ર હશે. આ ઉપરાંત મોડલ પેપરની ટેસ્ટ પણ લઈશ, વીકલી હશે, યાદ રાખજો. આ વીકલી ટેસ્ટ પણ લેવાશે, મંથલી ટેસ્ટ પણ લેવાશે અને વિદ્યાર્થી મિત્રો દસ મોડલ પેપર પણ મળવા પાત્ર હશે. બરાબર છે? દસ મોડલ પેપર માત્ર ને માત્ર નવસો ને નવ્વાણું રૂપિયાના તમામ સબ્જેક્ટ, જેની અંદર P D F, record class, live class, weekly test, monthly test અને દસ મોડેલ પેપર મળવા પાત્ર હશે. બરાબર છે? જે લોકો ઈચ્છુક હોય એ આ નંબર ઉપર રજીસ્ટ્રેશન કરી દેશે. જે લોકોનું રજીસ્ટ્રેશન હશે એ લોકોને જ બેચની અંદર જોઈન કરવામાં આવશે. બરાબર છે? ચલો આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો. આ એના સિલેબસની ચર્ચા કરી. તમારા જે પ્રશ્ન હતા એમાં તમે આ પીડીએફ ની શરૂઆત કરીને ત્યારે વિદ્યાર્થી મિત્રો એક પ્રશ્ન આવી ગયો કે કંડક્ટર કક્ષાની જે જાહેરાત હતી એ ક્રમાંક ફક્ત વન આર્મ, એક હાથ એક પગ, બે હાથ બે પગ અથવા તો હાથ પગ, એ લોકોને જ, એનો મતલબ એમ કે દિવ્યાંગતા મેડિકલ બોર્ડના અભિપ્રાયના આધારે જે ઉમેદવારી નોંધાવી શકે એ માટેની જાહેરાતમાં રીઓપન કરવા માટે આવ્યું છે. બરાબર છે? એના માટે જ છે. હવે વાત છે વિદ્યાર્થી મિત્રો કે ભરતી ક્યારે આવશે, મેરિટ ક્યારે આવશે. બરાબર છે? મેરિટ તો મેરિટ વિદ્યાર્થી મિત્રો મારા અંદાજ મુજબ મેરિટ છે એ ઓગસ્ટના એન્ડમાં આવી જવું જોઈએ, ઓગસ્ટ મંથમાં. બરાબર છે? ઓગસ્ટ મંથની અંદર એન્ડ ઓફ મંથમાં આવી જવું જોઈએ મેરિટ કંડક્ટરનું. ઓગસ્ટની અંદર મેરિટ આવશે તો એક્ઝામ છે એ વિદ્યાર્થી મિત્રો સપ્ટેમ્બરમાં આવે, સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર. બરાબર છે? નવમા કે દસમા મંથની અંદર આવી જશે. આ ખાસ ધ્યાન રાખશો જી. બરાબર છે? એટલે જે લોકો તૈયારી કરે છે અથવા તો હવે શરૂઆત કરવી છે એ લોકો વહેલી તકે જોઈન થઈ જશો જી. આ ખાસ તકેદારી રાખે. બરાબર છે? તો આ હતો આજનો ક્લાસ.
વિડીયોને તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરી દેજો. જય હિન્દ, જય Shri Krishna. Good bye, take care all of you. જય હિન્દ.